આજે સોશિયલ મીડિયાના કેટલાક સદુપયોગ છે તો કેટલાક દુરુપયોગ પણ છે. સોશિયલ media થકી સદુપયોગની વાત કરીએ તો તમે કેટલાક લોકો સુધી પોતાનો અવાજ છે તે સોશિયલ media થકી પહોંચાડી શકતા હો છો. તો દુરુપયોગની વાત કરીએ તો આજે ખાસ કરીને યુવાધન છે તો સોશિયલ મીડિયામાં અભદ્ર ગાળાગાળી, એકબીજાને નીચો દેખાડવાના પ્રયાસો કરવામાં આવતા હોય છે અને આવી જ રીતે વાત કરીએ તો આદિવાસી સમાજ ઉપર એક અભદ્ર ટિપ્પણી બે યુવકો દ્વારા કરવામાં આવીને તેને લઈને હવે આદિવાસી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને આ મામલે dahod સાયબર ક્રાઇમ ખાતે આદિવાસી સમાજના આગેવાનોએ એ યુવકો સામે કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. ત્યારે શું સમગ્ર વિવાદ હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સોશિયલ મીડિયાની ઘેલછામાં યુવાધનો ફેમસ થવા માટે પ્રમાણ ભાન ભૂલી જતા હોય છે. કેટલાક કિસ્સાઓમાં તેઓ અભદ્ર ગાળો ભાંડતા હોય છે, એ પ્રકારના કન્ટેન્ટો સોશિયલ media ઉપર મૂકતા હોય છે. ને આવી જ રીતે વાત કરીએ તો હવે આદિવાસી સમાજને લઈને બે યુવકો દ્વારા અભદ્ર ટિપ્પણી અને ગાળો ભાંડવામાં આવી હતી ને તેને જ લઈને વિવાદ વકર્યો છે. આ મામલે આદિવાસી સમાજમાં ભારે આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. સોશિયલ media ઉપર એક આઈડી પરથી બે યુવાનો દ્વારા અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી આદિવાસી સમાજ ઉપર ને ગાળ ભાંડવામાં આવી હતી, તેને જ લઈને વિવાદ વકરવાની શરૂઆત થઈ. તેને હવે આદિવાસી સમાજના નેતાઓ મેદાને આવ્યા છે. આ મામલે dahod ખાતે દાહોદના આદિવાસી સમાજના જે આગેવાન છે તેમના દ્વારા dahod સાયબર સેલમાં જે લોકોએ આ કૃત્ય કર્યું છે, જે અભદ્ર ગાળ ભાંડી છે, તેમની સામે ફરિયાદ પણ નોંધાઈ છે. ત્યારે આ મામલાના સંદર્ભમાં શું કહી રહ્યા છે દાહોદના આદિવાસી સમાજના નેતા, તે સાંભળી લો.
જોહાર, જય ભીલ પ્રદેશ. આદિવાસી પરિવાર દ્વારા આજે dahod ખાતે સાયબર ક્રાઇમમાં અરજી આપી છે. આદિવાસી સમાજને ટાંકીને આર કે ઠાકોર નામની ઇન્સ્ટાગ્રામ આઈડી પર આદિવાસી સમાજને મા બેનની અભદ્ર ગાળીઓ અને ટીકા ટિપ્પણી કરવામાં આવી છે. તેથી આજે આર કે ઠાકોર અને વનરાજ ઠાકોર નામની જે ઇન્સ્ટાગ્રામ આઈડી છે તેના વિડીયો સમગ્ર ઇન્સ્ટાગ્રામ અને social media પર ફરી રહ્યા છે અને આ બે વ્યક્તિઓએ સમાજનું અપમાન કર્યું હોવાના કારણે તાત્કાલિક ધોરણે આ લોકોને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી પ્રશાસનને રજૂઆત કરી છે અને સાથે સાથે એટ્રોસિટી એક્ટ દ્વારા પણ આ લોકો પર કાર્ય કાર્યવાહી કરવામાં આવે એવી અહીં રજૂઆત કરી છે. જોહાર, જય ભીલ પ્રદેશ.
હાલ જે સમગ્ર વિડીયો સામે આવ્યો છે, જે આઈડી પરથી વિડીયો વાયરલ થયો છે અને આ મામલામાં જે ગાળાગાળી યુવાધનો કરતા જોવા મળ્યા છે અને તેના કારણે એક સમાજ પ્રત્યે બીજા સમાજ ઉપર ધૃણા ફેલાવવાનો જે પ્રયાસ થયો છે તે મામલામાં dahod સાયબર સેલ ખાતે આ કૃત્ય કરનારા જે લોકો છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ દાહોદના આદિવાસી સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી છે. ત્યારે જોવાનું રહ્યું કે આ મામલે પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે અને શું સમાજમાં દાખલો બેસાડવામાં આવે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.